નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો એસએમએ ન્યૂઝ. જોઈએ આજના સમાચાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માતૃતીર્થ સિદ્ધપુરમાં નિર્માણાધીન સરસ્વતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટની મુલાકાત લીધી, જળસંચય માટેના મહત્વના પ્રોજેક્ટનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે માતૃતીર્થ સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીના કિનારે શ્રી બ્રહ્માંડેશ્વર મહાદેવ મંદિર સામેના પટમાં નિર્માણ થઈ રહેલ રિવરફ્રન્ટ પ્રોજેક્ટની મુલાકાત લીધી હતી. સરસ્વતી નદીને પુનઃજીવિત કરી જળસંચય માટેના આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની મુલાકાત લઈ મુખ્યમંત્રીએ સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાત સરકાર અને ધોળકિયા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે ચાલી રહેલ સરસ્વતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટની કામગીરીની તલસ્પર્શી વિગતો સવજીભાઈ ધોળકિયા તેમજ સિંચાઈ વિભાગના અધિકારીઓ પાસેથી મેળવી હતી. સિદ્ધપુર ખાતે સરસ્વતી નદીમાં જળસંચયની કામગીરી માટે એક કિલોમીટર લંબાઈ અને અડધો કિલોમીટર પહોળાઈ ધરાવતા વિસ્તારમાં પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરાયો છે. તેર માર્ચ બે હજાર ચોવીસના રોજ શરૂ થયેલ આ પ્રોજેક્ટમાં અંદાજિત વીસ કરોડ રૂપિયા જેટલો ખર્ચ થશે. આ પ્રોજેક્ટમાં અત્યાર સુધીના સમયગાળામાં ત્રણ લાખ વીસ હજાર ઘન મીટર જેટલું કામ થયું છે. આ પ્રોજેક્ટ વર્ષ બે હજાર ચોવીસના અંત સુધીમાં પૂર્ણ થશે. સરસ્વતી નદીના પટમાં તર્પણ વિધિ માટે તર્પણ કુંડ બનાવવામાં આવશે, જેનાથી માતૃતીર્થ સિદ્ધપુરમાં આવતા શ્રદ્ધાળુઓની સુવિધાઓમાં વધારો થશે.
વધુ સમાચાર માટે જોતા રહો એસએમએ ન્યૂઝ.